નમસ્કાર મિત્રો, Bansi Bishnoi એકવાર ફરીથી તમારું સ્વાગત છે. અત્યારે આપણે થાઈલેન્ડમાં છે, બેંગકોક. આપણે બધા ગુજરાતીઓ પ્લેન ભરી ભરીને કેમ થાઇલેન્ડ આવે છે એ બધો તમને આ વિડીયોમાં બતાવીશું આજે. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે ખાઓસન રોડ, બેંગકોક, થાઈલેન્ડમાં. અત્યારે આપણે જોઈશું કે બધા લોકો દોડી દોડીને કેમ થાઇલેન્ડ આવે છે, અહીંયા એવું બધું શું જોવા મળે છે, આ બધું આપણે આ વિડીયોમાં જોઈશું. તો ખાઓસન રોડ ઉપર નાઇટમાં શું થાય છે એ આપણે અહીંયા જોઈએ. અત્યારે મોટી મોટી સ્ક્રીન અને મોટા મોટા ક્લબ અહીંયા બનેલા છે, તમે જોઈ શકો છો. થાઈલેન્ડમાં શું લોકો ખાઈ જાય જો, કીડા મકોડા, સાપ, બીસુ અને બધી વસ્તુઓ ખાઈ જાય છે, જોઈ લો. હવે હું તમને બતાવીશું કે અહીંયા ખાઓસન રોડ ઉપર રાતે શું જોવા મળે છે. અહીંયા દિવસે કંઈ જ નથી તમને જોવા મળશે. આ છે night view, Khaosan Road, Bangkok, Thailand. પહેલાં જ્યારે હું આવ્યો તો 4 વર્ષ પહેલાં, ત્યારે અહીંયા આ બધા ટેન્ટ બેન્ટ નહીં હતા. અત્યારે બધી માર્કેટ લાગી ગઈ છે, લોકો સામાન વેચે છે, ખરીદદારી કરતા હોય છે.
તો મિત્રો, વાત કરીએ તો અહીંયા આગળ છે માર્કેટ, અહીંયા આગળ છે રેસ્ટોરન્ટ, અહીંયા આગળ છે બાર, બધી વસ્તુઓ અહીંયા તમને જોવા મળી જશે. ઘણા બધા લોકો અહીંયા અલગ અલગ દેશોથી અહીંયા વિઝિટ કરતા હોય છે. ખાસ કરીને અહીંયા જે પીવાના જે શોખીન લોકો હોય છે એ બધા અહીંયા ફરતા હોય છે અને યુવા લોકો જે યુરોપિયન છે, બધા અમેરિકન છે, એ લોકો ટાઈમ પાસ કરવા માટે અહીંયા આવતા હોય છે. અહીંયા જોઈ શકો છો તમે, બિયર ત્રણમાં એક ફ્રી, ભાવ ઠીકઠાક છે, તો બધો કંઈ મોંઘો નથી. બેસવાની જગ્યા પણ મળી જશે, મોજ મસ્તી કરવા પણ મળી જશે અને અમુક તમને પાર્ટનર પણ લોકો મળી જતા હોય છે.
બધા બોલાવે છે અહીંયા આગળ. ઓ, આ બધી વસ્તુઓ જોવા માટે આપણા લોકો અહીંયા પહોંચી જાય છે. જોઈ લો, બધા નાચન વાચન કરતા હોય છે, ડાન્સ કરતા હોય છે. આ મોટા મોટા બાર અહીંયા છે, જોઈ શકો છો તમે અહીંયા આગળ. બાપરે, કેવી રીતે લોકો અહીંયા આગળ. એકચ્યુઅલી મ્યુઝિક વધારે છે એટલે હું મ્યુઝિક તો તમને બતાવી ના શકું, પણ અહીંયા બિયર બિયર બધો સસ્તો મળતો હોય એટલે એ લોકો બધા અહીંયા દોડી દોડીને આવતા હોય છે. અમુક લોકો મોજ મસ્તી પણ કરતા હોય છે.
તો ભાઈ, અત્યારે આપણે થોડાક બહારની બાજુ આવ્યા છે, કેમ કે જે મેન લોકેશન છે ત્યાં આગળ એટલા બધા જોર જોરથી મ્યુઝિક વાગે છે ને. અત્યારે એવી સારી જગ્યા ઉપર લઈ જવાનો છું જે ખાઉસન રોડથી પણ જે ખાઉસન રોડ કરતા પણ સારી છે. અત્યારે આપણે એ જગ્યા જવાના છે, કેમ કે અહીંયા તો બહુ બધો મ્યુઝિક લાઉડલી વાગે છે, પણ એની બાજુમાં એક એવી જગ્યા છે ને ત્યાં શાંતિથી બધું કામ થાય છે, એ તમને બતાવીશું. બાપરે, અહીંયા જો કેટલા બધા લોકો બેઠા છે પાછળ. Thank you. પછી આ ખાઉસન રોડની સાથે સાથે તમે અહીંયા ખરીદારી પણ કરી શકો છો. સૂટકેસ, કપડાં બીજા પણ ખરીદી શકો છો. તો એ પણ છે, એ બી ખાસો સસ્તો અહીંયા મળી જાય છે. અને અહીંયા ઘણા બધા તમને પાકિસ્તાની લોકો પણ જોવા મળશે. એ લોકો અમુક રેસ્ટોરન્ટ ચલાવતા હોય છે, અમુક બે નંબરિયાઓ કામ કરતા હોય છે, અમુક ઇન્ડિયન કપલિયાઓ પણ અહીંયા ફરતા હોય છે, પણ મોસ્ટલી વધારે નથી, વધારે ફુકેટ પટાયા જાય છે. આપણે અમદાવાદ ને સુરતથી સ્પેશિયલ ફ્લાઇટ આવે છે અહીંયા આગળ. તમે વિચાર કરી લો કે કેટલા બધા લોકો થાઇલેન્ડ ટ્રાવેલ કરે છે, કેમ કે થાઇલેન્ડ ટ્રાવેલ કરવું બહુ ઇઝી છે, બહુ સસ્તો છે, એટલે લોકો થાઇલેન્ડ આવવા માટે રાજી થઈ જાય છે. ઘણા બધા તો અહીંયા જતા જતા બધો કેમેરો ઊંચો જ રાખતા હોય છે. ઓહો, ये देखो भाई, कैसे घुमा रहा है यार, इसके क्या जादू है ऐसा। ઘણા બધા એવડા એવડા નવા નવા મોલ, બાર, અહીંયા વીડ પણ શૂટ છે. આની સાથે સાથે માર્કેટ તો છે જ, મેં તમને કીધું, જોઈ લો. અહીંયા પછી એવા લોકો આવે છે જે મોજ જ કરતા હોય છે.
હું તમને અત્યારે એક સરસ મજાની જગ્યા લઈ જવાનો છું, જે એના કરતે પણ સારી છે. તો ચલો આપણે એ જગ્યા જઈએ. આ ખાઓસાન રોડ તો તમે જોઈ લીધી હશે કેવી કેવી લાગે છે. એકથી એક લોકો આવે છે અહીંયા આગળ. ખાઓસાન રોડની બાજુમાં જ તમને બીજી એક માર્કેટ છે, એ હું તમને બતાવીશું. એ એના કરતે શાંતિવાળી જગ્યા છે ને, અહીંયા તમને વધારે સારો લાગશે. તો એ પણ આપણે જોઈ લઈએ અત્યારે. એની બાજુમાં જ છે બધી, આ તમને જોવા મળશે. જોરદાર જગ્યા છે બનેલી. ખોસાન રોડથી 50 મીટર દૂર તમે જોઈ શકો છો, કોઈ જ નથી અહીંયા, બધી દુકાનો બંધ છે. અને ખાઓસાન રોડ ઉપર તો તમે જોયો જ હશે કેવી રીતે માર્કેટ ચાલે છે. અહીંયા તો બધા નાના નાના એવી દુકાન લઈને બેઠા છે, જે અમુક સ્ટીકર વેચતા હોય છે. તો અત્યારે આપણે જઈશું શાનદાર જગ્યાએ, એ તમને બતાવીશું. અહીંયા આવો એટલે આવા રિક્ષામાં જરૂરથી ટ્રાવેલ કરજો, તમને મજા આવશે. હવે ત્યાં આગળ ખાઓસાન રોડ છે, અહીંયાથી લગભગ 100 મીટર દૂર છે. ત્યાંથી આપણે જસ્ટ અહીંયા પહોંચી ગયા છે. અહીંયા જે nightlife છે ને એ આખી ડિફરન્ટ છે. અહીંયા એટલો બધો શોર શરાબો નથી, મ્યુઝિક નથી, પણ વસ્તુ એની એ થાય છે. અહીંયા વધારે કલરફુલ છે, વધારે જગ્યા છે અને વધારે મજા આવશે તમને. તો એ બધું જોઈ લઈએ. અહીંયા ગરીબ લોકો પણ છે, અહીંયા આગળ ખાવા પીવાનું પણ મળી જાય છે. તો આપણે અત્યારે જોઈએ, આગળ તમને બતાવીશું. બાપરે, રિક્ષા ગજબ છે યાર, આ બધા તોફાની રિક્ષા છે. હવે એની બાજુમાં જ ખાઓસાન રોડની બાજુમાં જ તમને હું બીજી રોડ બતાવવાનો છું, જે અત્યારે તમને જોવા મળશે. આ બધી જે રંગબિરંગી લાઇટો દેખાય છે એની સામે જ આ ગળી છે. આ ઠીક એના જેવી જ છે, આ પણ એવી છે, પણ એમાં વધારે રોનક છે. આપણે હવે એ બાજુ જઈશું. જોઈ લો, વધારે મોટી, વધારે સારી, વધારે ભીડ નથી અને ખાવા પીવાની વસ્તુઓ બધા એના એ લોકો અહીંયા પણ ફરતા હોય છે. તો આ છે બેંગકોકની nightlife ભાઈ, જોઈ શકો છો. ઓહો હો, જોઈ લો. જે લોકોને શાંતિ ગમે એ અહીંયા આવે છે, જે લોકોને ધમધમાટ જોઈએ છે એ પેલી બાજુ જતા હોય છે. તો ચાલો આપણે ટર્કિશ ભાઈ, લોકો અહીંયા કેમ આવે છે ભાઈ? અહીંયા ત્રણ વસ્તુ છે. એક તો જે દારૂ પીવાના શોખીન હોય, જે બિયર પીવાના શોખીન હોય, બારમાં જવાના જે શોખીન હોય એ માટે આવે છે. બીજી વસ્તુ મસાજ માટે પણ લોકો આવતા હોય છે, મોજ મસ્તી કરવા પણ આવતા હોય છે. ત્રીજી વસ્તુ છે અહીંયા આગળ વીડ જે હોય છે ને એ બધી વસ્તુઓ પણ અહીંયા સરેઆમ મળે છે, એની મોટી મોટી દુકાનો છે, એટલે એ પણ પીવા માટે લોકો અહીંયા આવતા હોય ખુલ્લેઆમ. અહીંયા કોઈ રોકટોક નથી, એટલે લોકો અહીંયા મોજ કરે છે. અહીંથી તમે ડાયરેક્ટ પણ જઈ શકો છો ખાઓસન રોડ ઉપર, પણ અહીંયા પણ જઈ શકો છો. એટલે આ બધી વસ્તુઓ માટે લોકો બેંગકોક આવતા હોય છે, બરાબર ને? તો આ હું તમને બેંગકોકમાં ખાઓસન રોડની બાજુવાળી જે રોડ છે ને એ બતાવું છું અત્યારે. અહીંયા પણ આવી નવી રીતે મોટા મોટા ક્લબ છે અને એ રીતે જ મોટા મોટા રામ બુટરી હાઉસ જોઈ લો, કેટલા બધા લોકો અહીંયા પણ છે, જોઈ શકો છો. પણ ત્યાં વધારે ઓપન છે અને અહીંયા થોડોક શાંતિવાળો છે. જોઈ લો, એના એ લોકો ફરી ફરીને આ બાજુ ને આ બાજુથી આ બાજુ આવે છે. ખરીદારી કરવા માટે પણ સસ્તો છે આ જગ્યા. એવું નથી કે બેંગકોક છે તો લૂંટાઈ જાઓ, એવું નથી. રહેવા માટે પણ સસ્તો છે. 500-700 રૂપિયામાં તમને હોસ્ટેલ મળી જાય છે. 1000, 1500, 2000 રૂપિયામાં સારો એવો રૂમ મળી જાય છે, જેની રેટિંગ પણ સારી હોય છે. બાકી બિયર તમને 400 રૂપિયામાં ત્રણ બિયરો, 300 રૂપિયામાં બિયર બધી મળી જાય છે. એટલે લોકો એ બધી મોજ કરવા આવે છે સસ્તામાં. ફ્લાઇટની વાત કરીએ તો 7થી 8 હજાર કે 20 હજારમાં રિટર્ન ફ્લાઇટ મળી જાય છે. એક સાઈડના 10,000. એક મહિનાનો વિઝા ફ્રી, એક રૂપિયો પણ આપવાની જરૂર નથી તમને. સીધા તમે બસ બેગ ઉપાડો. અત્યારે 1 તારીખ 1 મઈ 2025થી નવો ઓપ્શન આવી ગયો છે, જેમાં તમારે ફોર્મ પહેલાં ભરી દેવું પડે, ડિજિટલ અરાઇવલ કાર્ડ, જે ભરીને પછી જ આવવું પડે છે. તો એ બધું ભરીને તમારે નીકળી જવાનો. ફ્લાઇટ નંબર કઈ છે, હોટલ ક્યાં છે, બસ બે એક ચાર એક વસ્તુ ભરી દેવાની, તમારું નામ, પાસપોર્ટ નંબર, એ બધો, બસ બીજો કંઈ જ નથી કરવાનો. રિટર્ન જવાની ના લખો તો બી ચાલે, રિટર્નની ફ્લાઇટ ના હોય તો બી ચાલે, બરાબર ને? તો આ છે થાઇલેન્ડ બેંગકોક ભાઈ. અત્યારે આપણે નાઇટમાં અહીંયા ફરીએ છીએ, રાતના 9 વાગી ગયા છે. તમને ખાઓસન રોડ અને આ બીજી બાજુમાં જે રોડ છે એ તમને બતાવીએ છીએ. આ બંને રોડ બે બાજુ બાજુ જ છે, દૂર નથી, અને બંને રોડ ઉપર જબરદસ્ત nightlife છે, જોરદાર મજાની વસ્તુ ખાવા પીવાની અને ખાવાની ને પીવાની, ખાવા પીવાની એટલે બે ભેગા આવી ગયા.
મોજ મસ્તી, ક્લબ, બાર, રેસ્ટોરન્ટ, માર્કેટ બધો તમને અહીંયા જોવા મળી જશે. હવે અહીંયા રાતે મારે કંઈ ફેસ બતાવવાની જરૂર નથી, તમને શું દેખાય છે એ જ વસ્તુ હું તમને બતાવવા માંગુ છું. દુનિયાભરથી લોકો અહીંયા આવે છે. પછી એમાં અરેબિક લોકો પણ છે, સાઉદી અરબ, યુએઈ, બધા લોકો એ અહીંયા આવીને મોજ કરતા હોય છે. જોઈ લો, એશિયન છે, ઇન્ડિયન છે, બાંગ્લાદેશી, પાકિસ્તાની, બધા લોકો અહીંયા આવતા હોય છે. આમ તો તમે જોવા જશો તો આખો બેંકોકમાં તમને એવું લાગે છે કે આખા બેંકોકમાં તમને nightlife જ લાગે છે, પણ આ ખાઓસન રોડના આ થોડો વધારે પોપ્યુલર છે. જોઈ લો, આ બધી વસ્તુઓ થાય છે, એના માટે લોકો બેંગકોક આવે છે, બરાબર ને? એમાં કઈ છુપાયેલી વસ્તુ નથી. તો આ બધી વસ્તુ છે ભાઈ બેંગકોક થાઈલેન્ડમાં, એટલા માટે લોકો આવતા હોય છે ને શું ખરીદારી કરતા હોય. પછી સસ્તામાં મોજ કરવી હોય તો 7-Eleven તમારા માટે જ છે ભાઈ. જોઈ લો, 55, 54, 63 આ બધી બિયરના ભાવ છે અહીંયા આગળ. મોટી બિયર પણ છે, નાની પણ છે. આ બી બધી 40થી લઈને 115 સુધી છે, જે તમારે જોતી હોય છે. આ બધા સ્ટોર બનેલા છે જેમાં વીડ બધો પીવા મળી જાય છે. એટલે આ થાઈલેન્ડમાં બધો છૂટ છે, તો એના માટે પણ લોકો આવતા હોય છે, ટુરિસ્ટ લોકો, યુરોપિયન એ બધા એના માટે આવતા હોય છે. વાત કરીએ જમવાની તો ઘણા બધા એવા રેસ્ટોરન્ટ છે ઇન્ડિયન, જે વેજીટેરિયન જમવાનો પણ મળી જાય છે.